કપડાની નવી શોપ ખોલી છે મિત્રો, આજુબાજુ વાળા જરૂરથી અહીં આવશો, આવજો આવજો આવજો, વિઝિટ કરજો અને આવું જ પડશે.
હા, આવું જ પડશે.
અને સસ્તા અને સારા કપડા છે અને બે જોડી હમણાં મને આપે છે એટલે હું તો બહુ ખુશ.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજનો વ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ અને સ્વાગત છે તમારું આપણા એક નવા જબરજસ્ત વ્લોગમાં. કાલે આપણે છે ને શેરા ગયા હતા અને વિડીયો પણ લીધો, પણ છે ને અડધો અડધો લીધો છે, મજા નથી આવી કાલે. એટલે આજે આપણે જવાનું છે પાછું મુકેશભાઈ દેશી મૂકો કોમેડી છે, તમને બધાને ખબર જ હશે, એક પોઈન્ટ એક મિલિયન એમના ફોલોવર્સ છે. અને આજે મુકેશભાઈના ત્યાં એમને દુકાનનું ઓપનિંગ છે, એમની કપડાની દુકાન ખોલે છે ભાઈ પોતે. તો ભાઈનું ઇન્વાઇટ આવ્યું છે એટલે આપણી લાઈનના માણસ છે એટલે જવું જ રહ્યું. તો સવાર સવારમાં જ વાગી ગયા છે નવ અને આપણે છે ને મસ્ત તૈયાર થઈ નીકળી ગયા છે. અને આજે આપણે જવાનું છે રણધીકપુર. રણધીકપુર છે દાહોદની આસપાસમાં, ત્યાં જવાનું છે. મુકાભાઈની દુકાનનું ઓપનિંગ છે ત્યાં. અને રસ્તામાં ગોપુભાઈનું થોડું પાર્સલ છે, તો ગોપુભાઈને પણ મળવાનું છે. અને આપણી સાથે આવશે રીતેન ટ્રાવેલ બ્લોગ, જે આપણા ખાસ મિત્ર છે, એ આવશે. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. આજે તમને છે ને બધા ક્રિએટર સાથે મુલાકાત કરાવીશ. તો ચલો નીકળી ગયા છે. સવાર સવારમાં જુઓ કંઈક આ ટાઈપ નજારો છે. તો મિત્રો રસ્તાની મજા માણતા માણતા આપણે પહોંચી ગયા છે સંતરામપુરથી પહેલા જે ડાયાપુર આવે છે ત્યાં. અને નેક્સ્ટ છે ને આ રીતેનભાઈ આવી જશે હવે. અહીંયા ડાયાપુર છે તો રીતેનભાઈ છે, તો જલ્દી જલ્દી પહોંચીએ ડાયાપુર. મોડું થઈ ગયા, રસ્તો એને અહીંયા જ ભાગી ગયા છે. મિત્રો આપણી ગાડી હતી ને તો જતી રહી રીતેનભાઈને ફઈના ઘરે. અને અત્યારે જો રીતેનભાઈ આવી ગયા છે. કેમ છો મોટાભાઈ?
બસ શાંતિ, તમે કેમ છો? મજામાં ને?
તો જલ્દી જલ્દી કરો યાર, બહુ લેટ કરી દીધું, ઓપનિંગમાં જવાનું છે.
બરાબર, ચલો જઈએ આપણે હવે. હવે કેટલું રહ્યું છે એ ખબર નહીં, લોકેશન મંગાવી લો એટલે જઈએ આપણે.
લોકેશન ચેક કરી દઈએ. બાકી ચલો કઈ હવે છે ને ફટાફટ જઈએ, મોડું થઈ ગયું છે. બાકી સંતરામપુર થઈ. તો મિત્રો મહીસાગર છોડીને અમે આવી ગયા છીએ દાહોદમાં. અને દાહોદમાં આવ્યા એટલે ચિરાગભાઈને મળવું પડે, તો અમે આવી ગયા છીએ ચિરાગભાઈના ઘરે. જો ચિરાગભાઈના ઘરે આવી.
કેમ છો અજ્જુભાઈ?
બસ મજામાં, તમે કેમ છો મોટા ભાઈ?
મજામાં મજામાં. તો ગાઈઝ સજ્જુભાઈ આપણા ઘરે બીજી વાર આવી ગયા છે દાહોદ જિલ્લામાં. સ્વાગત છે તમારું.
તમે એકવાર પણ નથી આવ્યા અમારા ઘરે.
આવીશું આવીશું ગાઈઝ. બાકી રીતનભાઈ અને અજ્જુભાઈ આવી ગયા છે અને હવે અમારે જવાનું છે ભાઈ રણદીપપુર, જ્યાં આપણે અમારા દાહોદ જિલ્લાના એમને બહુ બધા ફોલોવર છે, વન પોઈન્ટ વન મિલિયન છે. તો એમની કપડાની શોપનું ઓપનિંગ છે, તો એમને અમને બધાને ઇન્વાઇટ કર્યા છે. તો મહીસાગર, દાહોદ, પંચમહાલ બધેથી ક્રિએટરો, દોસ્તારો, ફ્રેન્ડો આવવાના છે, તો અમે જઈ રહ્યા છીએ. ચાલો મળીએ કન્ટિન્યુ.
ચાલુ ને આગળ લે, થોડી આગળ લે, આગળ લે, આગળ.
ગાડી આવી.
તમે બોડી વાળા અંદર નહીં આવી.
હા,
ઉમેશને મોકલું.
સપોર્ટ પહેલેથી બહુ સારો છે અને કોમેડી એટલી સરસ કરે છે ને કે મજા આવે. અમારા સાહેબ પણ એમના વિડીયો જોયો છે અને જ્યારથી અમે મળ્યા છે ત્યારથી એવું લાગે કે મારા પોતાના ભાઈ હોય એવું. તો એમને એક જ કોલ કર્યો તો મેં વિચાર્યું કે ના, મારા ભાઈને ત્યાં તો જવું જ પડે. તો મેં સાહેબને કીધું કે ચલો આપણે જઈએ એમ, પણ સાહેબને મિટિંગ હતી એટલે આવી ના શક્યા, પણ હું તો આવીશ. મેં કીધું મારા ભાઈને ત્યાં જવું જ પડે મારે એમ. હવે આગળનું માર્ગદર્શન આપણે ઉમેશભાઈ આપશે.
કઈ જઈ દીપક?
ઉમેશભાઈ આવી જાઓ.
આવી ગયો. કઈ જાય દીપકભાઈ?
ઉમેશભાઈ
હા, આવી જાઓ.
દીપકભાઈ આવી જાઓ, તમારા વગર નહીં ચાલે.
આવી જાઓ, જકી આવી જા. હા, બે શબ્દ બોલજે, રીલ કરજો. તો આજે અમારા મુકાભાઈ, ચાલો ચાલો
જોર મેં બોલે એમ કે છે.
જોયું.
હા,
તો અમે રંધીપુર આવ્યા, અમારા મુકાભાઈ જોરદાર નવી દુકાનનું ઓપનિંગ કર્યું. અમને બહુ સારું લાગ્યું કે એક મિડલ ઘરનો છોકરો પોતાના ઘણા બધા સપના પણ ગમે તે ગમે તે કાર્ય કર્યું, લોકો હસ્યા, ગમે તે કર્યું, ન મળાયું ગુજરાતમાં ભૂકા કાઢે એવા મિલિયનો વ્યૂ પાડે, ભલે ગમે તે કરે, લોકોને મજા આવે.
સરસ.
અને આજે એક નવા ધંધાનું સ્ટાર્ટઅપ કર્યું અને માતાજી ભગવાનને પ્રાર્થના કે ખૂબ આગળ વધે, નાનામાંથી મોટું કરો અને હવે ધંધો કરવાનો, વિડીયો કરવાનો ને બધું કરવાનું, બરાબર? તો આવી રીતે હસાવતા રહો અને ખૂબ આગળ વધે એવું માતાજીને પ્રાર્થના.
કપડાની નવી શોપ ખોલી છે મિત્રો. આજુબાજુ વાળા જરૂરથી અહીં આવશો. આવજો આવજો આવજો, વિઝિટ કરજો અને આવું જ પડશે.
હા, આવું જ પડશે.
અને સસ્તા અને સારા કપડા છે અને બે જોડી હમણાં મને આપે છે એટલે હું પણ તો બહુ ખુશ છું.
હા હા,
તમે બી ખુશ થજો. આવો, કપડા લઈ જાઓ, સસ્તા અને સારા મુકેશભાઈના કપડા.
બીજું કોઈ બોલવાની ઈચ્છા?
મંદિરે રહો છો ને? મંદિરે ને મંદિરે ભેગા થઈએ. ચલો.
જાકે.
ચલો ભાઈ, બધું પટી ગયું છે પ્રોગ્રામ અને હવે જઈએ. ચલો મુકેશભાઈ, મળીએ.
બાય બાય, લવ you ભાઈ. ઓકે, દુબારા આના ફિર.
ઓકે.
ઓકે મેરે ભાઈ.
આજે હરિદનભાઈ તો છે ને પેન લઈ લીધો છે ભાઈ. આ ટાઈપ છે ભાઈનું લોકેશન જોઈ લો.
ચલો મિત્રો, હવે આપણે વાગી ગયા છે અને હવે આપણે ઘરે નીકળીએ અને બહુ બધો ટાઈમ થઈ ગયો.
ચલો મેહુલભાઈ, ખાવાની ગણતરી ખરી કે યાર? કે
આપણે સવારના આવ્યા હતા અમુકભાઈની શોપ પર અને
એટલે તમારે તો પછી
પ્રોગ્રામ છે ને પટાઈને પાછા આવતા રહ્યા સંતરામપુર અને આપણે છે ને ગોપુભાઈના ઘરે જવાનું હતું. તો જો કંઈક આ ટાઈપ રસ્તો છે ગોપુભાઈના ઘરે જવાનો. અને આજે છે ને ગોપુને સરપ્રાઈઝ આપવાની છે. ગોપુને મેં કોલ જ નથી કર્યો, હું તાર ઘરે આવું છું. તો ચલો આજે છે ને ગોપુને સરપ્રાઈઝ આપીએ. જો આપણે ગોપુના ઘરે આવી ગયા છે ને ગોપુ છે ને કંઈક કામ કરે છે. જો
તો ગાઈસ,
ક્રિએટરની હાથમાં થારી ફરી જઈએ
પથારી નથી ભાઈ, ભાઈ ઘેર આવી તો કામ કરવું પડે. તમારે જેમ નહીં ફરતું રહેવાનું, મદદ કરવી પડે ઘેર.
એટલે મન જોઈને લાગે કે કમ્પ્લીટ તૈયારથી નીકળે તો પણ મન જોઈને સાફ કરવા માંડે એવું લાગે.
ના ના, એવું ના. બોલો.
આવી જઈએ હેડો.
ઉનાળા મેડમ
આવીએ ક્યાં જઈએ?
પાંચ તારીખે હું તો નથી પીતો કશું જ નહીં.
ચા પીવો કે કોફી?
એનો તો માર ભાઈને ઘેર અજ્જુને એમ કહેતા નાસ્તો કરીને, અજ્જુ મેં તો તને ખોટા નીકળી જો નીકળી જો, તો નાસ્તો કરીને આવ્યો, ખીચડી જમીને આવ્યો, ખીચડી જાય.
એ તમે હજુ તો જઈને તું આયા.
હા, તો હું કોફી બનાવી દઉં.
ના, પણ હમણાં જમીન આવ્યો એટલે નહીં આવ્યો. કોક દિવસ સ્પેશિયલ.
એ તો એટલામાં તો પચીસ હશે.
ના ના, હમણાં પેટ ભરાય જમે આખા દિવસ અરે આખા દિવસ
એને તો નહીં ટક્કર થાય ખીચડી ના.
ચલો નીકળો.
એ સીટી વાગે હે કુકરની.
એટલે શું હોય છે, ખાવાનું નહીં સેટ થાય, મોડું
ખાવાનું બનાવે આયા હું.
બંધ કરી
થાય.
આવી નહીં જોઈએ યાર.
કોક દિવસ ફરી આય હચીન ફોન કરીને આવ્યો કે ખાવાનું બનાવો.
દે.
ચલો હેડો,
ઉપર બતાવ તને બ્લોગ જો.
ચલો ગોપુ,
તો જવાય કે બાકી ના
તો ચાલ હટ ગોપુ, નીકળી આવે.
ચલો ગાઈસ, મળીએ
તો ચલો,
રીતન રીતન
ગરબામાં. આપણે જઈએ લુણાવાડા ગરબા.
મારો હાથ પાછો થાચી જશે.
ઓકે ચલો ચલો ગોપુ, બાય બાય.
હા ચલો, મળે માર ભાઈ.